જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે નિયમ બધા માટે સરખા. મદ્રાસની અંદર એક સુંદર મજાનું મત્સ્યાલય તૈયાર કરવામાં આવ્યું હતું. તેની સાલ સંભાળ મોટા ધોરણના વિદ્યાર્થીઓ રાખી રહ્યા હતા અને તે મત્સ્યાલયને જોવા માટે જે કોઈ વ્યક્તિ આવતા એમની ટિકિટ લેવામાં આવતી, ત્યાર પછી જ એ મત્સ્યાલયને જોઈ શકતા હતા. સાથે વિદ્યાર્થીઓ જાય અને આવેલા પ્રવાસીઓને એ મત્સ્યાલયને સુંદર મજાના દર્શન એ કરાવતા. એક વખત હૈદરાબાદનો નિઝામ એ મત્સ્યાલય જોવા માટે પોતાના સાથીદારો સાથે આવે છે. એ સ્વભાવે કંજૂસ હતા, એ રૂપિયા આપવા માટે તૈયાર ન થતા અને એ પોતે રાજા, તો એને રૂપિયા આપવાની શી જરૂર? આથી એ નક્કી કરે છે કે આમાં રૂપિયા આપવાની કંઈ જરૂર નથી અને એ મત્સ્યાલયની અંદર આવી પહોંચે છે. ત્યાં રહેલા નોકરો પણ ચિંતામાં પડે છે. નિયમ તો છે કે ટિકિટ વિના કોઈને અંદર ન જવા દેવા, પણ આ તો રાજા છે, નિઝામ છે, એને કેમ ના પાડવી? અને જો એને ના પાડી તો આપણી નોકરી પણ ખતરામાં છે. એટલે નોકરોએ પણ નક્કી કર્યું કે આપણે એમની પાસેથી ટિકિટના પૈસા નહીં માગીએ. જેવા એ દરવાજા નજીક આવે છે તો પેલા વિદ્યાર્થીઓમાંનો એક વિદ્યાર્થી, જેનું નામ માધવરાય સિંધિયા હતું, તે આગળ આવે છે અને નિઝામને કહે છે, મહારાજ, આ મત્સ્યાલયના કંઈક નિયમ છે. આ મત્સ્યાલય વગર ટિકિટે કોઈ જોઈ શકતું નથી અને તમને પણ વગર ટિકિટે આ મત્સ્યાલય જોવા મળશે નહીં. આથી નિઝામની આંખ થોડીક કરડાકી થઈ જાય છે, થોડો ગુસ્સો આવે છે. તેણે સાથે રહેલા નિજી સચિવ સામે જુએ છે. તરત સચિવ એ ટિકિટ લઈ આવે છે અને ટિકિટ લીધા પછી એ લોકો મત્સ્યાલયની અંદર પ્રવેશ કરે છે. બીજા વિદ્યાર્થીઓ તેમને બતાવવા માટે નીકળી જાય છે. આ બાજુ મત્સ્યાલયના અધિકારીઓ ચિંતામાં પડ્યા અને પેલા વિદ્યાર્થીને બોલાવીને કહેવા લાગ્યા કે આ એક રાજા હતા, એ જો પૈસા ન આપે તો એટલા પૈસામાં શું ફેર પડી જાય, અને જો હવે કંઈ તકલીફ થશે તો આખા મેનેજમેન્ટને ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડશે. ત્યારે માધવરાયે કહ્યું કે નિયમ તો બધા માટે સરખા, એ સામાન્ય પ્રજા હોય કે રાજા હોય. અને આમેય તે સામાન્ય પ્રજા તો છે ને, મહાન વ્યક્તિ હોય કે રાજા હોય તો એનું અનુકરણ કરતા હોય. જો એ જ ટિકિટના પૈસા નહીં આપે તો સામાન્ય માણસ કઈ રીતે આપશે? એટલા માટે મેં નિઝામને કહ્યું. બીજું, જેની પાસે ખૂબ શક્તિ છે, પૈસા છે, સંપત્તિ છે, તો એની પાસેથી પૈસા છૂટ આપવી હોય તો ગરીબ લોકોને આપવી જોઈએ. જે પૈસાદાર વ્યક્તિ છે એને છૂટ આપવાની કંઈ જરૂર નથી. આમ સ્પષ્ટ વક્તા માધવરાય સિંધિયાએ એ અધિકારીઓને વાત કરી. આમ મત્સ્યાલયના નિયમોનું પાલન એમણે કરાવ્યું. પોતે વિદ્યાર્થી હોતા છતાં પણ નિઝામને સાચો રસ્તો એમને બતાવ્યો હતો. આમ હંમેશા નિયમ પાલનની અંદર માનનાર આ વ્યક્તિને ખરેખર વંદન કરવાનું મન થાય.